એ ચાર મહિના તમે જે પાર્ટીમાં ગયા એ પાર્ટી અત્યારે અહીં જીતવાની વાતો કરી રહી છે અને કોંગ્રેસ ને ભાજપ બંનેને હંફાવી રહી છે.
એમાં સૌથી ધનિક પંડિત જવાહરલાલ નહેરુ છે, પણ સૌથી વધારે ગાંધીજી પ્રત્યે જન્મ આવ્યો હોય તો પંડિત જવાહરલાલ નહેરુ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો સંઘર્ષ આપણે જાણીએ છીએ.
સોશિયલ મીડિયા ઉપર ચોક્કસ તમે એવું જોતા હશો,
હમ
બહુ જ ત્યાગ, તપસ્યા, શહાદત અને
વાસ્તવિકતા તો ત્રેવીસ તારીખે ખબર પડી જશે.
હમ
બલિદાનો પછી આ બંધારણ બન્યું.
અને આજે તમે જ જોયું, તમે સવારે પણ જોયું હશે,
એની લાજ રાખવાની જવાબદારી ગાંધી.
હમ
આ બંધારણને બચાવવાની લડત
દલિતની સભા અહીંયા જ હતી,
હમ
તમારા મારા કરતા સો ગણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ
એની સભામાં કેટલા લોકો હતા, અમારી સભામાં કેટલા લોકો છે.
હમ
છે. આટલી વાત આજે તમે યાદ રાખો.
વાસ્તવિકતા ગ્રાઉન્ડ ઉપર જુદી છે
હમ
મારી વાણીને વિરામ આપું છું.
અને એ લોકો તો બહારથી લોકોને લઈ આવે છે, જિલ્લા
તમામ લોકોએ મને સાંભળ્યો એ બદલ આપ
કોણ બહારથી લઈ આવે?
બહારથી લઈ આવે છે.
સૌનો ખૂબ ખૂબ આભાર.
આમ આદમી પાર્ટીવાળાની આદત છે, મેં તો જોઈ છે સાચી રીતે.
નીતિનભાઈ મારા ભાઈ સમાન છે,
તમને કેવી રીતે ખબર છે?
મને મને ન ખબર હોય તો કોને ખબર હોય?
મારી આબરૂ એવું કર્યું
ચાર મહિનાની આ જઈ આવ્યો છું.
તો ચાર મહિનામાં બધી થોડી ખબર પડે.
ભાજપ ભાજપવાળા ગમે ત્યારે આમંત્રણ આપે, પણ નહોતો ગયો.
અને
હમ
visavadar ની જનતાએ જે ભૂલ કરી હતી
અને
હમ એ તમે કરી છે.
આ આમ આદમીને ચૂંટવાની,
સમગ્ર visavadar ના સમગ્ર
હમ
એવી ભૂલ મેં એમાં ચાર મહિના જઈને કરી હતી.
visavadar ના દલિત, ઓબીસી,
હમ
એટલે હું એમને, અને એક ગાડીમાં હું કેજરીવાલજી, ગોપાલ કે ઈસુદાન બેઠા હોઈએ
મુસ્લિમ, કિસાન, મજદૂર, બેરોજગાર યુવાન, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ,
હમ
અને એને અને કોકવાર સિસોદિયાજી પણ હોય, બાકીની ટીમ હોય, સ્વાભાવિકપણે મેં આ બધું નજીકથી જોયું હોય.
તમામે તમામને કહું છું, એક એક દિવસ તમારો અવાજ બન્યો છું. મારી વાણીમાં તમને સત્ય લાગે તો નીતિનભાઈને તમે જીતાડજો. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.
અને મને ખૂબ અફસોસ છે કે એક મોટું નાટક નરેન્દ્ર મોદી નામનું, એની સામે મારો વાંધો કે જે લોકહિતનું નહીં એની સત્તાહિતનું કામ કરે, અને અને એને કાઢવા માટે ક્યાંક ને ક્યાંક હું ભૂલ કરીને આમ આદમીમાં ગયો, એક વિશ્વાસ સાથે કે જે બોલે છે કેજરીવાલ એવા હશે, પણ એ પ્રકારે કેજરીવાલ જરા પણ નથી, એ મને જાણીને ખૂબ દુઃખ થયું.
જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, જય સંવિધાન. હું કહીશ લડેંગે, તમે કહેશો જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. નીતિનભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ. આભાર જિગ્નેશભાઈ. હવે આ સભાની આભાર વિધિ માટે હું અનુસૂચિત જાતિ જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી વિનોદભાઈ સિંઘલને વિનંતી કરું કે આભાર વિધિ કરે.
અને એ એક ફેંકુને કાઢવા માટે હું બીજા ફેંકુને મારા નેતા બનાવી લીધા, એનો જિંદગીભર મને અફસોસ રહેશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.